આગામી લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ માટે મતદાનનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે ત્યારે નવસારી જિલ્લાના આગામી સાતમી મેના રોજ અચૂક મતદાન કરવા માટે નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા જાહેર અપીલ કરવામાં આવી હતી રિપોર્ટર મદન વૈષ્ણવ સમાચાર નવસારી નમસ્કાર મે રોજ લોકસભાની ગુજરાત રાજ્યની અંદર તે અનુસંધાને હું એસપી નવસારી સુશીલ અગ્રવાલ આપ તમામ લોકોથી અપીલ કરું છું કે આ બધા લોકો સાત મહિના રોજ પોતાના જીવનમાંથી દસ મિનિટનો સમય નિકાલીને આ દેશ માટે મતદાન કરવા માટે આપ પોતાના વોટિંગ બુથ ઉપર જાઓ અને ભારેથી ભારે માત્રાની અંદર આ લોકશાહીના પર્વની અંદર સામેલ થાઓ મારી સ્પેશિયલ અપીલ તમામ ફર્સ્ટ ટાઈમ વોટર્સ જોડે છે જે લોકો પહેલી વખત પોતાનું મતદાન કરશે

એવી હું ઈચ્છા ધરાવું છું જેમ